ઈશ્વરની માન્યતા દુનિયામાં આવી પછી હિન્દુ ધર્મ હોય, ઇસ્લામ હોય, ક્રિશ્ચન હોય, જૈન, શીખ, કોઈ બી હોય, બે તત્વ એની માન્યતા શા માટે આવી? આટલી મોટી સૃષ્ટિ જે એક બ્રહ્માંડનો અંત નથી પમાતો, એક બ્રહ્માંડનો વર્ષોથી સાયન્ટિસ્ટો સંશોધન કર્યા આવે, જડ વસ્તુનું હજી પૂરું સંશોધન નથી થઈ રહ્યું. તો હજી એમ કહેવામાં આવે છે કે આવા તો અનંત સૂર્યો છે, અનંત કોટી બ્રહ્માંડો છે, તો આ જડ વસ્તુઓનો બનાવનારો કોક હોવો જોઈએ અને એ જે છે એ ઈશ્વર છે. સૃષ્ટિના કર્તા જે છે એ ઈશ્વર છે. બીજું ચેતન તત્વ, જીવ પ્રાણી માત્ર, પશુમાં હોય, પક્ષીમાં, વૃક્ષમાં, જીવ જંતુમાં જે આત્માઓ છે એ જન્મ મરણના ચક્રમાં ભમે છે. કોઈ સુખી, કોઈ દુઃખી, કોઈ રૂપાળા, કોઈ કાળા, કોઈ બુદ્ધિશાળી, કોઈ ઓછી બુદ્ધિવાળા, ભાત ભાતના સુખ દુઃખ. તો આખી દુનિયા માને કે જીવાત્માને જે કંઈ આ વિચિત્રતા જોવા મળે એનું કારણ એનું કર્મ છે. કર્મમાં આખી દુનિયા માને, કર્મમાં બધા ધર્મ માને, તો એ કર્મના ફળનો દેનારો કોક હોવો જોઈએ. જો આપણે જ કર્મના ફળના દેનારા હોય તો કોઈ દી મોળું ફળ લઈ જ નહીં આપણે. કોક ઉપર છે કર્મના ફળના દેનારા. જડ સૃષ્ટિને બનાવનાર જે છે અને ચેતન સૃષ્ટિના કર્મના ફળના પ્રદાતા જે છે એને ઈશ્વર કહેવામાં આવે છે. અને જડ અને ચેતનથી પર તત્વ છે એટલે એને પરમાત્મા પણ કહેવામાં આવે છે. આ બે વસ્તુથી ઈશ્વરની સ્વીકૃતિ સમાજમાં આવી છે. અને જો આવું તત્વ કોઈ હોય તો એ તત્વ એક જ હોય. હા, સૂર્યને બનાવનારા કોક જુદાન, ચંદ્રને બનાવનારા જુદાન, ભારતને બનાવનારા જુદાન, અમેરિકાને બનાવનારા જુદા કોઈ હોય નહીં. કર્મના ફળના દેનારા તો બધાય ચેતનના કર્મના ફળના દેનારા ઈશ્વર એક જ છે. અને વૈદિક મત આપણો એ વાત કરે, ઈશ્વર તો એક જ છે, એકમેવા દ્વિતીયમ બ્રહ્મ, ઈશ્વર તત્વ એક છે. હિન્દુ મત, સનાતન મત એકેશ્વરવાદી મત છે, પણ એ ઈશ્વરના અવતારો આ પૃથ્વી ઉપર અનેક થાય એટલે આપણે હિન્દુઓ અનેકેશ્વરવાદી બની ગયા. કોઈ આ અવતારને ભજે, કોઈ ઓલા અવતારને ભજે, કોઈ પેલા અવતારને ભજે, એટલે અનેકેશ્વરવાદી હિન્દુઓ બની ગયા. બાકી મૂળ સનાતન આપણો જે વૈદિક મત એ એકેશ્વરવાદી છે. એકમેવ, ઉપનિષદો બોલે એક જ બ્રહ્મ તત્વ છે, એક જ ઈશ્વર છે.
અને આ વાતની એક મોર છાપ સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં મારી. સ્વામિનારાયણ ભગવાન કે ભગવાન તો એક જ છે. એ છેલ્લું વચનામૃત, અંતિમ. સ્વામિનારાયણ ભગવાન આ પૃથ્વીલોક છોડીને જવાના હતા ત્યારે છેલ્લું બોલેલું છે એનું વચન એ હતું કે ઈશ્વર તો એક જ છે. સ્વામિનારાયણ ભગવાન તર્ક આપે કે જો બે ભગવાન હોય ને તો એક કહેશે કોણ વરસાદ કરવો છે ને બીજો કે કોણ નથી કરવો, કે માથાકૂટ થયા વિના રહે જ નહીં. એક કહેશે કે મહેસાણાની જમીનના ભાવ વધારવા છે ને બીજો કે નથી વધવા દેવા, ડખો થાય જ તે. સ્વામિનારાયણ ભગવાન કે આ સૃષ્ટિ વર્ષોથી એક ધારી ચાલી આવે છે, એના રચયિતા એના સંચાલક ભગવાન એક જ. અને એ ઈશ્વર તત્વ એને જે નામથી પોકારવું હોય નામથી ભજવું હોય, પણ મારે ને તમારે એનો આશ્રય તો કરવો રહ્યો. બ્રહ્માજી કહે છે ચાલો ભગવાનની શરણે જઈએ, ભગવાન વિના આપણો કોઈ ઉદ્ધારક નથી. અને ત્યારે બધા વિચારવા લાગ્યા કે ભગવાન ક્યાં હશે? શંકર દાદા પાર્વતીને રામાયણની કથા સંભળાવતા કે કે પાર્વતી, બધા વિચારવા માંડ્યા કે ભગવાન ક્યાં હશે? કોઈએ કહ્યું ભગવાન વૈકુંઠમાં હશે, કોઈએ કહ્યું ભગવાન ક્ષીરસાગરમાં હશે, કોઈએ કહ્યું ભગવાન અહીંયા હશે, કોઈ કહ્યું અહીંયા હશે. શંકર દાદા કહે છે ભવાની, એ સભામાં, દેવોની સભામાં હું પણ હાજર હતો અને મેં ત્યારે એટલું કીધું કે હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. બહુ સરસ વાત શંકર દાદા કરે છે કે મેં ભવાની એવું કહ્યું કે ભગવાન સર્વત્ર વ્યાપક છે, આખા વિશ્વમાં ભગવાન વ્યાપક છે. જેના દિલમાં પ્રેમ પ્રગટે એના દિલમાં ભગવાન પ્રગટ થાય છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના.
હરિ વ્યાપક સર્વત્ર સમાના,
હા,
પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. જાકે હૃદય ભગતિ જસ પ્રીતિ, પ્રભુ તહ પ્રગટ સદા તેહી રીતિ.
શંકર દાદા કહે છે ભવાની હરિવ્યાપક સર્વત્ર. ઉદાહરણ કેવું આપ્યું કે લાકડું હોય, કાષ્ઠ બહુ મોટું, આખા કાષ્ઠમાં અગ્નિ સમાયેલો હોય, પણ કોઈને પ્રગટ દેખાતો હોતો નથી. આપણે બધાનો અનુભવ હોય, બહુ મોટું જબરું લાકડું હોય તો આખા લાકડામાં, કાષ્ઠમાં એક એક કણમાં અગ્નિ સમાયેલો છે. જ્યારે લાકડાને સળગાવવામાં આવે તો આખું લાકડું સળગી જાય, એમાંથી અગ્નિ પ્રગટ થાય અને રાખ બધી નીચે પડી જાય. આખા લાકડામાં અગ્નિ વ્યાપીને રહેલો છે, પણ અગ્નિ કોઈને દેખાતો નથી. તમે લાકડું પકડો તો કોઈની ગરમ પણ લાગે નહીં. અગ્નિથી ભરેલું છે લાકડું, અગ્નિ તત્વ કાષ્ઠમાં સમાયેલું છે, કોઈને દેખાતું નથી અને અડો તો ગરમ લાગતું નથી. પણ જે ઈ કાષ્ઠમાં દિવાસળી લગાડે તો એ કાષ્ઠમાં અગ્નિ લાગે અને એમાંથી અગ્નિ પ્રગટ થાય. કોક પ્રગટાવે તો એમાંથી અગ્નિ પ્રગટ થાય. શંકર દાદા કહે છે કે એવી રીતે આખા બ્રહ્માંડમાં હરિ વ્યાપીને રહ્યા છે. જેના દિલમાં પ્રેમરૂપી દિવાસળી લાગે એના દિલમાં ભગવાન પ્રગટ થાય છે. ઉદાહરણ બહુ સરસ દીધું, દેખાય નહીં પણ એમાંથી પ્રગટ થાય છે. લાકડું કેટલું મોટું, ગરમેય ન લાગે, પણ કોક પ્રગટ કરે અગ્નિ તો એમાંથી કેટલો મોટો અગ્નિ પ્રગટ થાય. એમ જ્યાં પ્રેમ પ્રગટે ત્યાં હરિ પ્રગટે. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. ઝાકે હૃદય ભગતિ જસ પ્રીતિ, જેના હૃદયમાં જેટલી ભક્તિ, જેના હૃદયમાં જેટલો ભગવાન પ્રત્યેનો પ્રેમ, પ્રભુતઃ પ્રગટ સદા તેહી રીતા રીતિ, ભગવાન ત્યાં એટલા જ પ્રગટ થઈને રહે છે.